શ્રી દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટ આયોજિત બે દિવસ સંગીત સ્પર્ધાનું આયોજન કરેલ હતું, જેમાં સુગમ સંગીત, લોકસંગીત, શાસ્ત્રીય સંગીત એમ ત્રણ વિભાગમાં સ્પર્ધાઓ યોજી હતી. જેમાં તળાજા તાલુકાના ખરક જ્ઞાતિ પ્રમુખ ભરતભાઈ ઠંઠ, લલિતભાઈ સાબુવાળા, નયનકુમાર કાંતિલાલ મહેતા, વર્ષાબેન કમલેશભાઈ શેઠ કાયમચૂર્ણ, અજયભાઈ મેવાડા, ચંદુભાઈ મેવાડા, હિંમતભાઈ રમણા, હરિઓમ સંગીત શિક્ષક બોરડા, મયુર ઓઇલ મિલમાંથી પટેલ સાહેબ, કૃષ્ણાભાઈ જોશી, રાધેકૃષ્ણા પેટ્રોલ પંપ, સંજયભાઈ મોદી, કરણભાઈ ભરવાડ દાતાશ્રીઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવી અંધજનોને પ્રોત્સાહિત કરેલ. આ કાર્યક્રમમાં તળાજા નગરપાલિકા પ્રમુખ તેમજ એનએબી મંત્રી લાભુભાઈ સોનાણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ માટે શ્રી દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.